gujarati varta આભાસી બંધનો. એક અંધારી રાત હતી અને રણ પ્રદેશના એક પહાડ ઉપર આવેલા નાના વિશ્રામ સ્થળ ઉપર આવીને એક મોટા કાફલાએ પડાવ નાખ્યો. એ કાફલામાં આશરે 100 જેટલા ઊંટો હતા. વેપારીઓ વેપાર કરવા નીકળ્યા હતા અને થાક્યા પાક્યા એ પહાડી ટૂંક ઉપર વિશ્રામ કરવા પહોંચેલા. તેમણે જલ્દી જલ્દી ખૂંટાઓ માર્યા, જેથી તેઓ પોતાના ઊંટોને બાંધી શકે, પછી આરામ કરી શકે. પરંતુ છેલ્લા ઊંટને બાંધતી વખતે તેમને ખ્યાલ આવ્યો કે ખૂંટા અને દોરડા ઓછા છે. 99 ઊંટને તો બાંધી દીધા, એક ઊંટને બાંધવા માટેની રસ્સી અને ખૂંટી ખોવાઈ ગઈ હતી. એ ઊંટને અંધારી રાતે બાંધ્યા વિના રાખવું પણ જોખમ હતું, ખોવાઈ જવાનો ડર હતો. એટલે તેઓ વિશ્રામ સ્થાનના વૃદ્ધ માલિક પાસે ગયા અને કહ્યું, જો એક ઊંટને બાંધવા માટેનું દોરડું અને ખૂંટી મળી જાય તો તમારી મહેરબાની. અમારી ખૂંટી અને રસ્સી ખોવાઈ ગઈ છે. અમારી પાસે દોરડા અને ખૂંટીઓ નથી, પરંતુ અમે એવી તરકીબ જાણીએ છીએ કે ઊંટને દોરડા અને ખૂંટી વિના જ બાંધી શકાય. તમે જાઓ, ખૂંટીઓ નાખી દો, દોરડા બાંધી દો અને ઊંટને કહો કે બેસી જા, એટલે તે સૂઈ જશે. એ લોકો હસવા લાગ્યા. તેમણે કહ્યું, તમે પાગલ તો નથી ને? ખૂંટી અને દોરડા જો હોત તો અમે ખુદ એ નાખીને બાંધી ના દેત? કઈ ખૂંટી નાખીએ? એ વૃદ્ધ માણસે કહ્યું, એ ખૂંટીને ખોડો જે તમારી પાસે નથી, પરંતુ અવાજ એવો કરો કે જાણે ખૂંટી ખોડી રહ્યા છો. જમીનને ખોદો, ખૂંટી નાખો. ખોટી ખોટી ખૂંટી ભલે ના હોય, કોઈ ફિકર કરવાની જરૂર નથી. અંધારામાં ઊંટને શી ખબર પડવાની કે તમે ખરેખર ખૂંટી સાચી નાખો છો કે ખોટી? ખોડી દો ખૂંટી, ગળામાં હાથ નાખો, જાણે દોરડું બાંધો છો. બાંધી દો દોરડું. દોરડું અસલી છે કે નકલી એનો કોઈ વાંધો નથી. અને બાંધી દો ઊંટને અને તેને કહી દો કે બેસી જા, સૂઈ જા. જ્યારે 99 ઊંટ સૂઈ ગયા છે તો એક 100મું ઊંટ ભાગી જવું મુશ્કેલ છે, સૂઈ જશે. અરે, માણસ ખુદ ભીડ પાછળ ચાલે છે ત્યારે આ તો ઊંટ છે. મજબૂરી હતી, ખૂંટી હતી નહીં, વાત માની લેવી પડી. મજબૂરીમાં વિશ્વાસ તો બેઠો નહીં એ લોકોને કે આવી ખોટી ખૂંટીઓથી કંઈ ઊંટ થોડું બંધાઈ જશે, પરંતુ મજબૂરી હતી, ખૂંટી હતી નહીં, બાંધવું જરૂરી હતું. વિચાર્યું, જોઈએ, પ્રયોગ કરી જોઈએ. તેઓ ગયા, તેમણે ખૂંટી નાખી જે ક્યાંય હતી નહીં, અને તેમણે જે નહોતા તે દોરડા પણ બાંધી દીધા. અને જ્યારે તેમણે ઊંટને કહ્યું કે બેસી જા, તો તેમને નવાઈ લાગી. ઊંટ બેસી ગયું. તેઓ હસતા હસતા મજાક કરતા જઈને સૂઈ ગયા. સવાર પડી, તેમનો કાફલો નવી યાત્રાની તૈયારી કરી રહ્યો હતો. ઊંટોને છોડ્યા, ખૂંટીઓ કાઢી નાખી, દોરડાઓ છોડી નાખ્યા, પરંતુ જેમને બાંધ્યા હતા એમના જ દોરડા છોડ્યા. જેના બાંધ્યા જ ન હતા તેના દોરડા અને ખૂંટી શું કાઢે?
દોરડા શું છોડે? તો તેમણે 99 ઊંટ જેમણે બાંધેલા તેમની ખૂંટીઓ કાઢી નાખી, દોરડાઓ છોડી નાખ્યા અને કાફલો ચાલવાનો શરૂ થયો. પરંતુ એક 100મું ઊંટ ઉઠવા જ તૈયાર જ ના થયું. તે એ ખૂબ મૂંઝાયા કે આને શું થયું છે? તેમણે તેને ખૂબ ધક્કા માર્યા, ડફણા માર્યા, પરંતુ ઊંટ ઉઠતું નહોતું. તેઓ ગભરાયા. શક તો તેમને રાતે જ પણ આવેલો કે પેલો ઘરડો વિશ્રામ સ્થાનનો માલિક કોઈ ગરબડ તો નથી કરતો ને? ખૂંટી વિના ઊંટ બંધાઈ ગયું અને હવે ઊંટ ઉઠતું જ નથી. એટલે તેઓ એ વૃદ્ધ પાસે ગયા અને કહ્યું, તમે તો ભારે ગડબડ કરી નાખી. એ ઊંટને હવે ઉઠાડો. તમે આ શું કરી નાખ્યું? ઊંટ ઉઠતું જ નથી. તેમણે કહ્યું, પહેલાં તેની ખૂંટી કાઢો, દોરડું છોડો. તેમણે કહ્યું, કયું દોરડું, કઈ ખૂંટી? તેણે કહ્યું, રાતે તમે ખોડી હતી. જે ખૂંટી ખોડી હતી તેને ખોદો અને કાઢો અને જે દોરડું બાંધ્યું હતું તેને છોડો, પછી ઊંટ ઉઠશે. તેઓ ગયા, તેમણે એ ખૂંટીઓ ખોદીને કાઢી જે હતી જ નહીં અને એ દોરડાઓ છોડ્યા જેનું અસ્તિત્વ જ નહોતું. તેઓ આશ્ચર્ય પામી ગયા. ઊંટ ઊભું થઈ ગયું અને કાફલો ચાલતો થયો. આપણે પણ બધા લોકો એવી જ રીતે બંધાયેલા છીએ જેવી રીતે પેલું ઊંટ બંધાયેલું હતું. અને ઊંટ તો આખરે ઊંટ છે, પરંતુ માણસને જોઈને ખૂબ જ દયા આવે છે. તે એવી એવી ખૂંટીઓથી બંધાયેલા છે જેનું અસ્તિત્વ જ નથી અને એવા દોરડાઓ ગુલામ છે જે ક્યાંય છે જ નહીં અને ઉઠવાની હિંમત કરી શકતો નથી. ઉઠવાનું, ચાલવાનું સાહસ કરી નથી શકતો, કારણ કે તે કહે છે, હું બંધાયેલો છું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.